એટલે પણ આમાં શું છે કે મેં સાચો ખોટ કાઢીને મૂક્યો કે ભાઈ અમે સત્તર ટકા આપીશું કે વીસ ટકા હા પણ તારે પછી તારે પછી બોર્ડ ભેગા થઈને બધે ડિરેક્ટરે કહી દીધું કે ભાઈ તમારે બેવાનું સત્તા આલી વીસ ટકા આપો તો એ બોર્ડ તમારા જોડે છે અમે તમને ના નથી પાડવાના હા તમારા હિસાબો મંજૂરી આલી છે બીજું તો અમે કરીએ હું બરાબર હવે આ બે મોનતા ન હોય ગોળી ના હોય તો કરીએ હું બીજું સાચી છે પરિસ્થિતિ આ છે હા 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 એટલે અમે તો અમે સત્તા આપી જ દીધી સાહેબ બરાબર ઓકે આમ તો એને જ પકડવાનો રહ્યો બરાબર જ છે બરોબર